અંકલેશ્વરના હાંસોટ રોડ ઉપર આવેલ આર એમ પટેલ વિદ્યા સંકુલ દ્વારા શાળાના બાળકો નૈસર્ગિક વાતાવરણમાં પોતાનું કૌશલ્ય દાખવી શકે અને આત્મવિશ્વાસ અને સુસુપ્ત શક્તિ ખીલી ઉઠે તે માટે દીવા રોડ ઉપર આવેલ માધવબાગ ખાતે બે દિવસીય શિયાળુ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમોત્સવને શાળાના ટ્રસ્ટી સંદીપ જે પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના પ્રમુખ જમિયતભાઈ પટેલ સહિત ચિંતનભાઈ પટેલ, નિવૃત્ત શિક્ષક દયાભાઈ પટેલ અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર ધર્મેન્દ્રસિંહ જાદવ ઉપસ્થિત રહ્યા હતા. આ રમોત્સવમાં બુક બેલેન્સ, રિંગ ગેમ, ત્રિપગી દોડ સહિતની વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ વિવિધ રમતોમાં શાળાના બાળકોએ ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. આ રમોત્સવનું શાળાના સુપરવાઇઝર રેખાબેન પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના મંગલ દિવસે આ બાળકો રમતોત્સવમાં જે ભાગ લીધો છે ને હું આવકારું છું ને એમની એમની જીવનમાં ખૂબ ખીલવટ આવે ને એમના જીવનમાં આગળ વધવાની તક મળે એવી આ તકે એમને શુભેચ્છા આપું છું. આ કામ કરવા માટે, આ પ્રોત્સાહિત કરવા માટે છોકરાઓને જે ટીચર સ્ટાફે મહેનત કરી છે ને અમારા ધર્મેન્દ્રસિંહે મહેનત કરી છે, એ બધા સૌનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા આવો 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 નવા પ્રોગ્રામ કરતા રહે, એને બાળકોને જીવનમાં ખીલવટ થાય અને એમને આગળ વધવાની તક મળે એવી શુભેચ્છા પાઠવું છું. ને ટીચર સ્ટાફ આવી રીતે મહેનત કરતા રહે એવી એમને પણ શુભેચ્છા પાઠવું, એમને અભિનંદન આપું છું. અસ્તુ.